India got to talent. તને જ કહું છું, તને બહુ ચેલેન્જો લેવાનો શોખ છે ને, તો હાલ મારે તને આપીશ ચેલેન્જ. ફુવારેથી નહીં હો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયાની અંદર. ને મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરવાની છે વિશુ રાજપૂત અને કીર્તિબેન પટેલની. તો મિત્રો, ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલના લીધે જે વિરોધ ચાલી રહ્યો હતો તેનું સમાધાન સમાધાન થઈ ગયું છે. પરંતુ મિત્રો, જે કીર્તિબેન પટેલ છે જે હાલમાં વિશુ રાજપૂત છે તેના વિશે વિરોધમાં ઉતરી છે અને વિશુ રાજપૂત કીર્તિબેન પટેલના વિવાદમાં ઘેરાયા છે. અને આ મિત્રો, આ સમયે જે કીર્તિબેન પટેલ છે વિશુ રાજપૂતનો પોલ ખોલી દીધો છે. જે વિશુ રાજપૂતના પહેલાં મેરેજ થયા હતા ત્યારે ડિવોર્સ થઈ ગયા હતા. આ વિશે મિત્રો કીર્તિબેન પટેલ છે તે વિશુ રાજપૂતનો પોલ ખોલ્યો છે. તો બધું આપણા વિડીયાની અંદર જાણવા મળશે અને એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે તે હું તમને આગળ બતાવીશ અને સંભળાવીશ. તો પહેલાં તમે આ કીર્તિબેન પટેલનો વિડીયો જોઈ લો, વિશુ રાજપૂતને શું બોલે છે.
Got to talent. તને જ કહું છું, તને બહુ ચેલેન્જો લેવાનો શોખ છે ને, તો હાલ મારે તને આપીશ ચેલેન્જ. ફુવારેથી નહીં હો, પણ તું તારા હાથથી તારા હાથથી બહુ ચેલેન્જો સ્વીકારસ ને, માવાની નાન તેન ફલાણું ઢીકણું, તો તારા હાથથી ગંડ ધોઈને બતાય હાલ મને.
નમસ્કાર મિત્રો, તમે આપણા વિડીયાની અંદર જોયું કીર્તિબેન પટેલ છે વિશુ રાજપૂતને શું બોલી રહી છે અને કોલ રેકોર્ડિંગ પહેલાં સાંભળ્યું શું બોલે છે કીર્તિ પટેલ.
મેં કીધું લાય ફોન કરવા દે બેનને. મેં કીધું
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા,
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા સો ટકા, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન, હું તમને તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો મિત્રો, તમે આપણા વિડીયાની અંદર અને કોલ રેકોર્ડિંગ સાંભળ્યું કે કીર્તિબેન પટેલ છે ને વિશુ રાજપૂતનો સખત વિરોધ કરી રહી છે. તો મિત્રો, હકીકત સામે આવશે આપણા થોડાક સમયમાં અંદર અને વિડીયો પણ આવવાના આવા આપણી યુટ્યુબ ચેનલ અંદર મળતા રહેશે. અને હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આવી જ અપડેટ મળતી રહેશે તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, મળીએ આપણે એક ફરીથી નવા વિડીયાની અંદર. Thank you.